હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ છે. તો કેવો મસ્ત નજારો. તો આપણે કેમ નહોતા વીડિયો મૂકતા એનું પણ કારણ તમને જણાવશું કે મારા દાદા પાછા થતા એટલે વીડિયો નહોતા પણ મુકાતા, ને હવે ડેલી વીડિયો આવશે. તો આપણે એવું બધું છે કે મસ્ત લીલી વાડી છે, તમે જોઈ શકો મિત્રો બધા, તમે જોઈ શકો છો. ને આ છે આપણી વાડીના ગુલાબ, મસ્ત મસ્ત ગુલાબ છે જે તમે જોઈ શકો છો. તો કેટલા વાગી ગયા છે? વાગી ગયા છે આઠ. તો આપણી વાડીમાં એવું હાલી રહ્યું છે, એવું બધું છે. આ કપા ને એવું બધું જ છે આપણી વાડીમાં આવેલું. ફાલ ને એવું બધું પણ લાગી ગયું છે, અસલ મજાનું ઝીંડવા પણ આવી ગયા છે, એવું બધું છે. તો આપણે આઈડીને ફોલો કરી લેજો ને લાઈક કરી દેજો, વીડિયો ગમે તો ફોલો કરી દેજો. તો આપણે એવું બધું હતું. પંખેડા પણ ઉડે છે, તમે જોઈ શકો મિત્રો, કેવો મસ્ત કપાસ છે. એવું બધું અમારી ખેતીવાડીમાં હાલી રહ્યું છે. ને આપણો મિની બ્લોગ હવે કાયમ ચડશે, એનું એ કારણ હતું કે એમ નહોતો ચડાવતો. થોડુંક મારે કેટલા પંદર દિવસ થઈ ગયા મારા દાદા પાછા થયા હતા એટલા માટે નહોતો ચડાવતો. મેં તમને જણાવી દીધી તો તમને એમ છે આ વીડિયો કેમ નથી ચડાવતા, એટલે નહોતા ચડાવતા. એ વીડિયો ડેલી સાંજે આવશે. કપાનું તમે જોઈ શકો છો વીડિયો. એવું બધું હાલી રહ્યું છે અમારી વાડીમાં. આ વીડિયો હું તમને અટાણે જ વાયરલ કરીશ, તમે જોઈ શકો. ઈંડવાઈ તમને દેખાડીશું કેવડા કેવડા છે, હમણાં અહીંયા તમને દેખાડી દઈએ.
કેવો મસ્ત નજારો હોય તમે જોઈ શકો મિત્રો બધા. દી પણ હાથમી ગયો, તમે જોઈ શકો. દી પણ ઉગી ગયો છે, સોરી, તો બોલાઈ ગયું દી. દી અટાણે થોડો હાથમાં, દી તો સાંજે હાથમાં, અટાણે દી ઉગી ગયો છે સુરત દાદા. અને ઝીંડવાઈ તમને દેખાડશું. જો આ વેરાયટી મેં વાવેલી છે, મોટા મોટા ઝીંડવા થાય છે કે વેરાયટી મેં વાવી છે. આનું ઝીંડવું એકદમ મોટું મોટું ફળ થઈ શકે છે. તમે તમને દેખાડશું કેવડા કેવડા ઝીંડવા છે. જો આ રીતે થઈ શકે છે ઝીંડવાનું. જોઈ લો તમે ઝીંડવું કેવડું છે. જો તો આપણે હવે હવે અહીંયા આપણે તમને બ્લોગ પૂરો કરીશું. બાય બાય બધા મિત્રોને, ટાટા અને બાય બાય.